બોડેલી તાલુકાના છત્રાલી ગામે રાજીવ ગાંધી ભવન હોલમાં બોડેલી વહીવટી તંત્ર દ્વારા ધરતી આબા જનભાગીદારી અભિયાનની ઉજવણી કરવામાં આવી. ભારત સરકારના આદિજાતિ મંત્રાલય દ્વારા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જયંત જયંતિની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશના જનજાતીય વિસ્તારોમાં જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવેલ છે. જેના ભાગરૂપે બોડેલી તાલુકાના છત્રાલી ગામે રાજીવ ગાંધી ભવન હોલમાં બોડેલી વહીવટી તંત્ર દ્વારા ધરતી આબા જનભાગીદારી અભિયાનની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં બોડેલી તાલુકા પંચાયત પ્રમુખ ડૉક્ટર શીતલ કુંવરબા મહારોલ, બોડેલી મામલતદાર શેખ, ટીડીઓ નાયબ મામલતદાર, સરપંચ શૈલેષભાઈ તડવી ઉપસ્થિત રહી કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. કાર્યક્રમને સંબોધતા ડૉક્ટર શીતલ કુંવરબાએ જણાવ્યું હતું કે કેન્દ્રની નરેન્દ્રભાઈ મોદીની સરકાર હોય કે ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હોય, આદિજાતિ વિસ્તારના જનજાતીય લોકોની સુખાકારીમાં વધારો કરવા અને સરકારે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે. તેનું જીવન ધોરણ ઊંચું આવ્યું છે. આજે જ્યારે જનજાતીય સમાજના કલ્યાણ અર્થે કામ કરનાર ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે કેન્દ્ર અને રાજ્ય સરકારે તેને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. ત્યારે છત્રાલી ગામે કેન્દ્ર અને રાજ્ય સરકારની પચીસ જેટલી યોજનાઓનો લાભ આપવા તાલુકાનું વહીવટી તંત્ર આપના આંગણે આવ્યું છે. ત્યારે છત્રાલી ક્લસ્ટર આવતા છત્રીસ ગામોના જનજાતીય લોકોને આધાર કાર્ડ સુધારણા, રેશન કાર્ડ, આવકના દાખલા, મનરેગા job card, P S P M Kisan, P M Suraksha Bima Yojana, P M Jeevan Jyoti Bima Yojana, સામાજિક સુરક્ષા પેન્શન, શિષ્યવૃત્તિ યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજનાઓનો સીધો લાભ સત્તર મંત્રાલયોના સંકલનથી પચીસ જેટલી યોજનાઓનો આ છત્રાલી ક્લસ્ટર ધરતી આબા કેમ્પમાં લાભ મળશે તેમ જણાવ્યું હતું. આ કેમ્પમાં છત્રીસ ગામના લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે બોડેલી તાલુકા પંચાયતના પ્રમુખ ડૉક્ટર શીતલ કુંવરબા મહારોલ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
જય માતાજી. આજ રોજ છત્રાલીમાં ધરતી આંબા અંતર્ગત કે જે પહેલાં સેવા સેતુ હતું તે રીતનું એક આ પ્રોગ્રામ થયો છે, જેમાં છત્રીસ ગામોને આવરી લેવામાં આવે છે. તેમાં બધા જ જે આધાર કાર્ડ છે, પેઢીનામા છે, વારસાઈ છે, સરકારી તમામ જે યોજનાઓ ચાલતી હોય છે પચીસ, એ બધી યોજનાઓના અને લોકોને આમાંથી કેવી રીતે બધી મદદ લેવાની એના વિશે માહિતગાર કરેલા છે. અને આ યોજનામાં ઘણા બધા પોતાના જે આધાર કાર્ડમાં નામ ભૂલો હોય, વારસાઈ છે, એ બધાને બી એમના પ્રમાણપત્રો આપેલા છે. અને સરકારશ્રી આ રીતે ગમે તે ગમે તે નામ બદલીને પણ સેવાનો એક સેતુ ચાલુ રાખે છે કે દરેક જણના આંગણે બધી જ જે સરકારના જે બધી વિધિઓ છે તે પહોંચતી કરે છે અને બધા લોકોને એના વિશે, દરેકને એના વિશે માહિતી પૂરી પાડે છે કે માહિતી હોય તો એ બધી જ સહકારી જે સવલતો સરકાર આપી રહી છે એ લોકો સુધી બધી પહોંચતી કરે છે.
કેટલા ગામના લોકો આની અંદર ભાગીદાર થવાના છે અને કેટલી યોજનાઓનો લાભ મળવાનો છે?
છત્રીસ ગામ આમાં આવરી લેવામાં આવશે અને પચીસ પચીસ જેટલી યોજનાઓ આમાં આજે આવરવામાં આવે છે. એમાં વૃદ્ધા પેન્શન બી છે અને આવકના દાખલા છે. તમામ તમામ જે વિવિધ યોજનાઓ ચાલુ છે સદંતર બધી જ અહીંયા આવરી લેવામાં આવી છે.
શું નામ?
ડૉક્ટર શીતલ મહારાઉત, તાલુકા પંચાયત પ્રમુખ, બોડેલી.